એક યુવાન ડૉક્ટર હતા અને આપણા પરિવારમાં અહીંયા ઘણા બધા ડૉક્ટર્સ છે. આ ડૉક્ટરે બીજા એક અનુભવી ડૉક્ટરને પૂછ્યું, જ્યારે એના એની જે ક્લાયન્ટ હતા એનું જ્યારે એ જોવા ગયા ત્યારે એણે બીજા એક યુવાન ડૉક્ટરે અનુભવી ડૉક્ટરને પૂછ્યું કે આ આ બધું જે છે, આટલા બધા રોગ છે, આ રોગની કોઈ એક જ દવા નથી કે જેનો ઈલાજ એક જ દવામાં થઈ જાય? આટલા બધા રોગ છે. ડૉક્ટરે કહ્યું કે આ એક અદ્ભુત દવા છે જે અઢી અક્ષરનું નામ ધરાવે છે. એક જ દવામાં ઘણા બધા પ્રકારના જે રોગ છે એને હટાવી શકાય. એટલે ડૉક્ટરે પૂછ્યું કે એવી કઈ દવા છે? અનુભવી ડૉક્ટર કહે છે કે એ દવાનું નામ છે કામ. કામ. વ્યક્તિ જ્યારે પોતાના મગજથી રચનાત્મક પ્રવૃત્તિમાં પૂરેપૂરી ડૂબેલી રહીએ, પૂરેપૂરી ડૂબી ગઈ હોય, ત્યારે તેને પોતાને પોતાની દયા ખાવા માટે, હતાશ થવા માટે, ચિંતા કરવા માટે, સરખામણી કરવા માટે, નકારાત્મક ભાવનાઓનો વિચાર કરવા માટે સંપૂર્ણ મનની ગેરહાજરી હોય અને મન સ્વસ્થ હોય, એને કારણે એ સતત નિરોગી રહેશે. વ્યક્તિ હોલસેલમાં તાળીઓ પાડો સતત. અને વાત પણ બહુ સાચી છે કે તમે આપણે ઘણીવાર જોઈએ છે, આ આ અમારે વાત થઈ આજે દિવસમાં એક બે વખત વાત થઈ કે ટીકા બહુ થાય સમાજની અંદર. ત્યારે અમે એમ કહીએ કે ટીકા કોની થાય? આ પ્રશ્ન ઉદ્ભવે ને, એમ કે ટીકા બહુ થાય એમ, તો ટીકા થાય કોની? જે કામ કરે એની ટીકા થાય, જે નથી જ કરતા, જે બિલકુલ નવરા જ બેઠા છે એને તો ટીકાનો સવાલ જ ક્યાં છે? અને મારે આજે વાર્તામાં પણ એવું આવ્યું હતું, જ્યારે એક શિષ્યએ એમ કીધું કે ગુરુજી બહુ ટીકા થાય છે એમ, એટલે એણે બહુ સરસ જવાબ આપ્યો કે એમાં નિરાશ થવાની ક્યાં જરૂર છે? ટીકા તો એ એની જ થાય ને જે કામ કરે, અને એ એને જેની ટીકા થાય એ ઇતિહાસ રચે. બાકી તો બધાને બહુ શિક્ષિત માણસો હોય તો એ વાંચવાનું હોય ખાલી કે બસ આ બહુ સરસ વસ્તુ બની ગઈ. એટલે આ ડૉક્ટરનો જવાબ બહુ સરસ હતો કે ભાઈ જે કામ શબ્દ છે એ સતત જે પ્રવૃત્તિશીલ રહે છે એને તો સાઠ ટકા કરતા ઉપર રોગ નાશ જ થઈ જાય, કારણ કે એ પ્રવૃત્તિમય છે એટલે એને નિરાશ થવાનું આવતું નથી, એને કોઈની દયા ખાવાનું આવતું નથી, એને દયાપાત્ર થવાનું આવતું નથી, કારણ કે એ તો કામ કરે છે સતત. પેલી વૃદ્ધ એક વૃદ્ધ સ્ત્રીની મેં આજે વાત કરી હતી કે જ્યારે દેશ નિષ્ઠાનો મારો વિષય હતો કે એક વૃદ્ધ સ્ત્રી દરિયા કિનારે વાંકી વળે અને એ હાથમાં કંઈ પકડે અને પોતા પોતાની પાસે એક જે થેલી હતી એમાં એ એ પાછું એમાં કંઈ જોવે. એટલે સ્કૂલના બાળકો સાથે એના વાલીઓ એ દરિયા કિનારે ફરવા માટે આવેલા, રવિવારનો દિવસ હશે. એટલે જ્યારે જ્યારે બાળકો પેલા પેલી સ્ત્રી સામે જોવે એટલે પેલી સ્ત્રી એને સ્માઇલ આપે, એની સામે થોડું હસે અને પછી પાછું પોતાનું કામ, ખબર નહીં એ શું કરતી, ફાટેલા કપડાં પહેરેલી સ્ત્રી, એટલે એમ જોવામાં એવું લાગે કે આ કોઈ કદાચ મેન્ટલી પ્રોબ્લેમ હોઈ શકે અથવા તો કોઈ ગરીબ હોઈ શકે, શૃંખલાઓ વીણતી હોય એવું પણ લાગે દૂરથી આપણે જોઈએ. પણ જ્યારે જ્યારે એના બાળકો એ પેલી સ્ત્રી સામે જોવે એટલે એ સ્ત્રી હસે, એને એને પૂરેપૂરી નોંધ લે એવું લાગે આપણને દૂરથી. એટલે એક પિતા હતા એ એમની પાસે જાય છે અને પેલી સ્ત્રીને પૂછે છે કે તારે ભોજન જોઈએ છે? તો આ બાળકો સાથે કેમ દૂરથી પણ આ એની સામે જોઈને હસે છે, તારે કંઈ જોઈએ છે? એટલે પેલી ડોશી કે ના, જે વૃદ્ધ સ્ત્રી હતી કે મારે કશું જોતું નથી એમ. તો કે તું આ શું કરે છે અહીંયા, અમારા છોકરાઓને કંઈ તું કરશે તો નહીં ને એમ. આપણે ઘણીવાર એવું થતું હોય કે અમુક પાત્રોને કારણે બાળકોમાં ક્યારેક ઘટનાઓ બનતી હોય એટલે આ લોકોએ દુઃખથી એવું પૂછ્યું કે તું કંઈ, એટલે કે એવું કશું છે જ નહીં એમ, તો અહીં કરે છે શું? એટલે સ્ત્રી જવાબ આપે છે કે અહીંયા ઘણા બધા યુવાનો રાતના આવે છે અને એ પોતાની હાથમાં જે ડ્રિંકની બોટલો લાવે છે, નશામાં એ કાચની બોટલોને ઘા કરે છે. આ કાચની બોટલોનો જે ઘા કરે છે એને કારણે આ બોટલો તૂટી જાય છે, એ રેતીમાં ખૂપી જાય છે અને ખૂપી ગયેલા કાચ મારા દેશના ભવિષ્યના જે બાળકો અહીંયા રમવા માટે આવે છે એના પગમાં એને વાગે છે. હું પોતે કચરા પોતાનું કામ કરું છું, પણ જ્યારે જ્યારે મને દિવસમાં કલાક બે કલાકનો સમય મળે ત્યારે અહીંયા આવીને આ કાચના ટુકડાઓને વીણીને થેલીમાં ભરીને હું એને બહાર ફેંકી દઉં છું. હવે આ તો એક સ્ત્રીની વાત થઈ કે જે વૃદ્ધ છે, ફાટેલા કપડાં છે, પણ એ દેશની સેવા માટે કે બાળકોને ન વાગે એના માટે કાર્ય કરે છે. પણ એવા કેટલા લોકો છે કે એ કાર્યને પણ સરાહી શકે, એ કાર્યને પોતાના જીવનમાં લઈ શકે, અને એ નથી એટલે ઘણું બધું દુઃખ છે. પણ આ તો થઈ બહારની વાત. પરિવારની અંદર કાચના ટુકડા ઘણા બધા પડ્યા છે અને એ ટુકડાઓ સમયકાળે જ્યારે જ્યારે ત્યાંથી પગ ઘસાય છે, હાથ ઘસાય છે, ત્યારે બહુ જ મોટા ઘસડા પાડે છે. એનું શું કરશું એ એક વિચારવા જેવું છે. એ સ્વભાવનો કાચ હોઈ શકે, પરિવારમાં ન ગમતો હોય એવો એકાદ વાત થતી હોય કે એવો એકાદો ટ્યુન હોય એવું બની શકે.
અહીંયા બેઠા એ દરેકને લાગુ પડે એવી બાબત નથી, આ તો જનરલ વાત છે. આ માધ્યમની આખી એક સામૂહિક વાત છે કે એ શિક્ષિત, અતિ શિક્ષિત લોકોને, ખૂબ સારી ડિગ્રી મેળવેલા લોકોને જ્યારે કોર્ટના પગથિયા ચડવા પડે ત્યારે મને એમ થાય કે ઘણી બધી જગ્યાએ કાચના ટુકડા પડ્યા છે અહીંયા, અને બહુ જાજા લોકોએ વીણવાની જરૂર છે. બહુ સારું શિક્ષણ ધરાવતા લોકો, વ્યક્તિઓ અને એવા યુવાનો બે ચાર છ મહિનાના સહજીવન પછી જ્યારે એને એવો નિર્ણયો લેવા પડે કે હવે આપણે સાથે નહીં રહી શકીએ, ત્યારે એ વિચાર માંગી લે એવું એક બાબત છે. તો હવે આ સ્નેહ જીવનની જે વાતો હતી એ અહીંયા કલાક સાથે આપણે પૂર્ણ થાય છે અને આના પછીના જે વિષયો છે એની અંદર મૃત્યુ ઉપર આના પછીનો વિષય છે. રાતના બારનો સમય છે અને બહારના સમયે મૃત્યુ વિશે વાત કરવી એટલે થોડી અઘરી પણ છે. આમ મને એમ થાય કે આ લોકો જે માન જે માનસિકતા છે ને કે રાતના બાર વાગે એટલે અયોગ્ય સમય છે. એટલે મને સુરતમાં અશ્વિની કુમાર અહીંયા જે સ્મશાન છે ત્યાં દર વર્ષે એ સ્મશાનની અંદર આખી રાત ભજનનો કાર્યક્રમ હોય અને સ્ત્રીઓ અને પુરુષો હોંશે હોંશે ત્યાં એ બેસીને એનું ભજન કરતા હોય છે. તો રાતના બારનો સમય અને એક સરસ મજાનો અદ્ભુત વિષય એ છે મૃત્યુ. આ બધા આ જે વિષયો છે એમાં પસંદગી કરવામાં ઘણી તકલીફો પડે છે અને એને વારંવાર વિચારવામાં પણ એટલી જ તકલીફ પડેલી છે, પણ છતાં આપણે એના પર ચર્ચાઓ કરીશું. મૃત્યુ, એમાં મારે તમને અમેરિકાનો અનુભવ કહેવો છે. સૌથી પહેલા શરૂઆત આપણે જે કરવી છે એ ગયા વર્ષમાં આપણને મને વ્યક્તિગત રીતે અમેરિકાનો જે અનુભવ છે એની થોડી વાતો કરું. અમારા ત્યાંના રોકાણમાં અમે એક વસ્તુ જોઈ. આમ તો ઘણી બધી બાબતો ત્યાંની આપણને પસંદ આવી, પણ સ્પેશિયલી મૃત્યુ પર જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણે એ મુદ્દાઓને ધ્યાનમાં રાખશું. એક વખત ત્યાં અમરીલો સિટીમાં ચર્ચ યાર્ડ છે, ત્યાં અમે લોકો લગભગ અમારા મહિના જેવું રોકાણ થયું હશે અને એ ચર્ચ યાર્ડની અંદર ઘણા બધા લોકો એક સાથે મળીને ત્યાં ભેગા થયેલા અને એમાં એના પરિવારના ઘણા બધા સદસ્યો હતા.
આ બધા ભેગા થઈને ત્યાં પેલી જે જગ્યા હતી એની ઓફિસ, ત્યાં ભેગા થયા અને અમે પણ એના સંપર્કમાં હતા, કારણ કે એ પીઝા સ્ટોરમાં જે મેનેજર છે એના પરિવારના સભ્યો હતા. એટલે આપણને સ્વાભાવિક કુતૂહલ થાય કે આ ચર્ચયાર્ડ એટલે સ્મશાન ભૂમિમાં આટલા બધા લોકો, એટલા લોકો દૂર બેઠા છે, કેમેરાની સામે સોફા પર પાછળ આવી જાય તો બહુ સારી વાત છે, એટલે રેકોર્ડિંગમાં એનું ધ્યાન લઈ શકાય. આ બાજુની જગ્યા પૂરવાની છે આપણે અહીંયા નજીક, કારણ કે ઓછામાં ઓછા ત્રીસ વ્યક્તિ તો આપણે આમાં દેખાવા જ જોઈએ, એ બહુ જરૂરી છે. બેઠા જ છો, ખૂબ સારી વાત છે, સહકારની ભાવનાથી તો સામે જ બેસો, જેથી કરીને એ આપણા વ્યૂઅર્સમાં આવી શકે. આ તો પેલા જાગરણ જેવી વાત છે. અને પાછા કેમેરાની આને નજર સામે જ્યારે બેઠા છો ને મિત્રો, બગાસા તો આવે નહીં, એનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે શરત એવી છે કે જે પણ વાતો થતી હોય લોકોને ગમવી જોઈએ. પછી પેલું આપણે બગાસું ખાઈએ એટલે પેલા લોકો પ્રશ્ન પૂછે કે તમે જ્યારે વાત કરતા હતા ત્યારે તો આ લોકો ઊંઘતા હતા. થોડુંક અઘરું છે આ મોબાઈલમાં વાત નહીં કરવાની અને પાછું સાંભળવું ગમે કે નહીં ગમે સાંભળવાનું, ના અમને પણ એમ થાય કે બોલવું ગમે નહીં ગમે તો એ બોલવાનું. પણ આપણે એક સિદ્ધિ મેળવવી છે બધાએ સાથે મળીને, એટલે એના વગર તો બીજો કોઈ રસ્તો જ નથી. અને તમને એમ થાય કે આમ તો જો કે આ મૃત્યુની વાત છે એટલે એની સાથે આ વાત બહુ સરસ મેચ કરે છે, સમય પસારની વાત છે. દરેક લોકો ડરે છે આ બાબતે, દરેક લોકો, અને ખૂબ ડરે છે. મારે તમને આટલા બેઠા છો ને હવે પછી જે આવે એને એને ખાસ મારે અહીંયા અભિનંદન આપવા છે કે આપણે આપવાની છે માત્ર બે, એક, બે કે ત્રણ કલાક અહીંયા રાતના, એ તો પછી આપણે એક દિવસ આપીએ અને આવતીકાલે પણ આપીએ અને પરમ દિવસે પણ આપીએ, આનાથી વધારે તો કશું નથી. પણ તમારી ત્રણ કલાકની યોગદાન હોય અહીંયા, એ ત્રણ કલાક એવી ત્રણ દિવસના યોગદાનને કારણે કેવડું મોટું અદ્ભુત કાર્ય થશે એની કલ્પના કરો તો સો ટકા તાજના સાક્ષી બનવાનું તમને ગૌરવ થશે. અને મને છે ને મારે આ બધી વ્યવસ્થા ચાલતી હતી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સાહેબોની, પછી અમારા ટાઈમકીપરમાં જે છે એમની, પછી એમના જે મુખ્ય સહયોગી હતા એમની અમારી સાથે વાત થઈ કે અમારે વાત કેવી રીતે કરવી, લોકોને ઇન્ફોર્મેશન કેવી રીતે આપવી. મેં તમારે કશું કહેવાનું નહીં, તમારે એટલું જ કહેવાનું છે કે ભાઈ એક વ્યક્તિ આ દેશને કે આ રાજ્યને, શહેરના યુવાનોને કંઈક નવું આપવા માટે છેલ્લા દોઢ મહિનાથી રાત દિવસ જાગે છે. બીજું આમાં કશું છે નહીં. ને તમારે એ એના જાગવાના અભિયાનમાં ખાલી ત્રણ કલાક કે છ કલાક કે નવ કલાક, ત્રણ દિવસની કુલ થઈને આપવાની છે. અને આ પણ કેવું સરસ છે, આગળના વિષયો સાથે આપણે જોડીએ, એક દૂજે કે લીએ જે વિષય ચાલતો હતો, ભલે આપણે મૃત્યુંજયની વાત કરીએ છીએ, મૃત્યુંજયની સ્પીચ પણ મેં જે મોકલી હતી ઓડિયો ક્લિપિંગ, એની જ હું વાત કરું છું ને એ જ વાત ફરીવાર અહીંયા કરવાનો છું કે આ guinness બુકના વર્લ્ડ રેકોર્ડના માધ્યમથી આપણા બધાની વચ્ચે એક દૂજે રચાઈ ગયું છે, એક દૂજે કે લીએ. નકર ક્યાં આટલા બધા લોકોને આપણે મળી શકવાના હતા, હું ક્યાં તમારા સુધી આટલી હદ સુધી પહોંચી શકવાનો હતો, ના તમે બધા પણ એક સારા સંબંધમાં ક્યાં મારા સુધી પહોંચી શકવાના હતા. દરેકને ભાવ છે અને દરેકને આ આપણે બધાને ગૌરવ છે એટલા તો બેઠા છીએ અહીંયા, નહીં તો થોડા આમ બેઠા હોઈએ. મારું કા મને પણ એમ થાય કે આ નિસ્વાર્થ ભાવે કામ ખૂબ સારી રીતે પૂર્ણ થાય. અને અહીંયા સવારથી જે બેઠા હશે એને તો એને ઘણીવાર તો અમુક મારી વાતો તો ગોખાઈ ગઈ હશે કે હા હા પાક્કું હવે આ જ શબ્દ આવશે. મજબૂરી આપણી એ છે કે ભલે એ વિષયના અનુસંધાનમાં આપણે વાત કરીએ છીએ, પણ એ પણ નક્કી છે કે પંચોતેર કલાકનું ગહનતાપૂર્વકનું ચિંતનસભર જે મટીરિયલ તૈયાર કરવામાં આવ્યું હતું, એ મટીરિયલ જ્યારે હળવી શૈલીમાં રજૂઆત થાય તો ચોક્કસપણે અત્યારે જેટલો પણ તમને રસ છે એ પણ ન જળવાય. કારણ કે મેં આજે દિવસ દરમિયાન એવી વાત કરેલી કે અભ્યાસ છોડી દીધા પછી એકવાર ભણવાનું જ આપણે છોડી દઈએ, અને અહીંયા જો હું તમને હમણાં પ્રશ્ન પૂછું, હું તો પરીક્ષાઓ આપું છું હજી યુનિવર્સિટીમાં જઈને, એટલે લખવાની થોડી પણ આદત છે. અને લખવાની બહુ સારી આદત તો ત્યારે હતી જ્યારે આ મોબાઈલ નહોતા આવ્યા. પરીક્ષામાં નહીં, સગાઈ થાય પછી આપણે પેલા પત્ર લખતા એની જાગો છો, કેટલી સરસ રીતે એ લોકો પોતાની લાગણીઓ ભલે જેવી આવડે એવી, ભલે પછી તો આમાં તો ગામડાઓમાં તો એવું પણ કરતા કે બીજા પુરુષો હોય એના જે પત્રો હોય એમાંથી ચોરીને પાછો પોતે બેઠી કોપી મારે. અને ઘણીવાર એવું બને કે સામે મામા ફોઈની દીકરીઓ હોય તો એ એકાબીજાને વંચાવે તો એ એમ કે એટલે આ તારે મારે બધું સરખું આવ્યું, કોપી અહીં વાડીએ બેઠા બેઠા મારી હોય. આવું જોયું છે. ઓલામાં જેવું લખ્યું એવું એને પછી આમાં લખીને મોકલ્યું, એ પાછું ક્યાંક પ્રસંગમાં બે ભેગું થાય ને એકાબીજાને ટપાલું કવર ખોલે વાદળે પાંત્રીસ પૈસાના, અને એ પાંત્રીસ પૈસાના કવરની અંદર લાખ લાખ ને કરોડ કરોડની લાગણીઓ ભરી ભરીને ઠાહી ઠાહીને મોકલી હોય ને પાછું લખ્યું હોય કે માલિક સિવાય ખોલશો નહીં, ઘરના બધા સભ્યોને ખબર હોય કે આ પત્રનો માલિક કોણ છે. ને છતાં એ મર્યાદાઓ વચ્ચે એ ખૂબ સરસ લખવાની શૈલી ચાલતી હતી. અને અત્યારે તો આપણે લખીએ જ ક્યાં છીએ, આપણે તો ભૂલી ગયા છીએ. દુઃખ છે મને એ વાતનું કે ખરેખર મોબાઈલ નહીં આવવા જોઈતા હતા.
એટલે અમરીલો સિટીના ચર્ચ યાર્ડની અંદર અમારી નજર સામે જોયેલું જે વાત છે મારે તમને કરવી છે. અને ઘણી બધી વાતો એવી છે કે એમ થાય કે આ આ તો બધું આ ભારતમાં છે, ભારતમાં જોવા નથી મળતું અને અહીંયા તો બિલકુલ હુબહુ એની દ્રશ્ય સામે છે એમ આમ થાય આપણને એવું. કેટલા બધા સંતો અને કેટલા બધા વક્તાઓ અને કેટલા બધા લોકો મૃત્યુ ઉપર વાત કરે. મૃત્યુંજય જેવું એક મહા જેને કહેવાય કૃતિ છે એ પણ અહીંયા બની છે મૃત્યુંજય વિચાર ઉપર. અને પાછું એ એ હકીકત છે છતાં લોકો એના પર તો કોઈ વિચારતા પણ નથી અને કોઈને વિચારવું પણ નથી અને ગમતું પણ નથી એમ. એક દ્રષ્ટિ એવું એમ થાય કે આ તો બધા આપણે બધા એટલે સમગ્ર સમાજ છે એ આ વિષયથી પર થઈ ગયો છે કે ભાઈ મૃત્યુ ગમે તે હોય આપણને શું ફરક પડે, એ તો એની છેલ્લી સેકન્ડ સુધી જીવી જાણવું છે એવી રીતે જીવતા હોય એવું પણ લાગે. અને એનો એટલો બધો ડર છે કે એની એની કોઈ કલ્પના થઈ શકે એમ નહીં.